તમે પણ સીએનજીમાં કોઈ 7 સીટર મારુતિની અર્ટિગા ગાડી શોધી રહ્યા હોય, એક જ વિડીયોમાં ચાર ગાડીઓ તમને બતાવીએ છીએ. સૌથી પહેલી આપણી ગાડી છે 2019 મોડલની રહેશે, ફર્સ્ટ ઓનર રહેશે, પેટ્રોલ સીએનજીમાં તમને ગાડી જોવા મળી જશે. ગાડી આપણી ZXi ટોપ મોડલમાં જોવા મળી જશે. ચારે ચાર એલોય વ્હીલ તમને મળી જશે, પ્રોજેક્ટર હેડલેમ્પ મળી જશે, કંપની મ્યુઝિક સિસ્ટમ મળી જશે, પુશ બટન સ્ટાર્ટ ગાડી રહેશે. કિંમતની વાત કરીએ તો કિંમત આની રાખેલી છે 8,50,000 રૂપિયા. બીજી ગાડી છે આપણી 2021 મોડલની, ફર્સ્ટ ઓનર, કંપની સીએનજીમાં ગાડી જોવા મળી જશે. VXI variant રહેશે, સિલ્વર કલરમાં તમને ગાડી જોવા મળી જશે. ગાડીની કિંમત આની રહેશે 9,15,000 રૂપિયા. ત્રીજી ગાડી છે આપણી ઊંચા મોડલમાં, 2022 મોડલની ગાડી રહેશે, ફર્સ્ટ ઓનર, કંપની CNG ગાડી, વ્હાઇટ કલરમાં તમને જોવા મળી જશે, VXI વેરિયન્ટમાં રહેશે. કિંમતની વાત કરીએ તો કિંમત આની રાખેલી છે 9,80,000 રૂપિયા. અને લાસ્ટ આપણી ગાડી રહેશે, આ બી 2022 મોડલની છે, ફર્સ્ટ ઓનર રહેશે, કંપની સીએનજીમાં તમને જોવા મળી જશે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો આની કિંમત રાખેલી છે 9,50,000 રૂપિયા. ચારે ચાર ગાડીઓ તમને જોવા મળી જશે ચામુંડા ઓટો કન્સલ્ટ મહેસાણામાં. નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે, જલ્દીથી ફોન કરીને આવી જજો. બીજા વિડીયો માટે ફોલો કરો.